અત્યારે હાલમાં આવી મોટી ખબર. મહુધા તાલુકાના બલોલ સીમમાં પશુઓને ઘાસચારો નાખવા ગયેલા યુવકનું વીજ કરંટ લાગતા મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મહુધા પોલીસે અકસ્માત મોતની નોંધ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મહુધા તાલુકાના બલોલ જયમીતપુરામાં રહેતા સલીમભાઈ અનવરભાઈ કુરેશી ખેતી અને પશુપાલન કરી જીવન જીવન નિર્વાહ કરે છે. તેમણે ખેતરમાં કૂવાની ઓરડી પાછળ પશુઓને બાંધી રાખ્યા હતા. ગઈકાલે સોમવારે સાંજે સાત વાગ્યાના સુમારે કૂવા પાછળ બાંધેલા પશુઓને ઘાસચારો નાખવા ગયા હતા, ત્યારે અચાનક વીજ કરંટ લાગતા આખા શરીર ગંભીર રીતે દાઝી જતા સલીમભાઈ કુરેશી ઉંમર ચાલીસ વર્ષનું ઘટના સ્થળે જ મોત નિપજતા સમગ્ર નાનકડા ગામમાં શોક વ્યાપી જવા પામ્યો હતો. આ બનાવ અંગે વ્યાપારી અનવરભાઈ કુરેશીએ મહુધા પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે અકસ્માતનું મોત નોંધી કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.